અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ત્રાપજ પાસે ફોર વ્હીલ કાર પલટી ખાઈ જતા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ બંગલા નજીકના વિસ્તારમાં ફોર વ્હીલ કારનું સ્ટેરિંગ લોક થઈ જતા કાર પલટી ખાઈ અને ખાળિયામાં ખાબકી હતી. આ અકસ્માતની જાણ થતાં હાઈવે પ્રાથમિક શાખા ભાવનગર પણ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી અને ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ફોર વ્હીલ કાર મહુવાની હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું અને કારમાં પાંચ લોકો સવાર હતા.